ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રેસઠ હજાર પાંચસો સત્તાણું બોટલો પર બુલડોઝર ફર્યું. આણંદ ડિવિઝન હસ્તકના સાત પોલીસ મથકોમાં પકડાયેલ બે પોઈન્ટ સુડતાલીસ કરોડના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં બે કરોડ સુડતાલીસ લાખ સત્યાસી હજાર ચારસો પંચાવન કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રેસઠ હજાર પાંચસો સત્તાણું બોટલ ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ભાલેજ, ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના કુલ એકસો છેતાળીસ ગુનાઓમાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમને આધારે આણંદ sub divisional magistrate doctor Mayur Parmar તેમજ પોલીસ સ્ટાફની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ હાઈવે નજીક સરકારી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
બેડવા ખાતે દારૂનો નાશ કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
આજરોજ આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ઉમરેઠ તથા ભાલેજ એમ કુલ સાત પોલીસ સ્ટેશન દ્વારા જે પણ ઇલીગલ દારૂ પકડવામાં આવ્યું હતું તેનો નાશ કરવાની પ્રક્રિયા નિયમ અનુસાર કરવામાં આવેલી છે. કુલ અત્યારે આપણે બે કરોડ સુડતાલીસ લાખ એંસી હજાર ની કિંમતના દારૂનો નાશ કરી રહ્યા છીએ.